महाराष्ट्रीय बांधी का नाम बोलो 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 बां इमरजेंसी कोने के ले भाई तुम तो तो हम जाओ इमरजेंसी कोने के भाई हां तुम नहीं बोला वही इमरजेंसी कोने के भाई तुमने को जवाब दियो जेने खबर होई जवाब दियो ये मोड़ू नो सा सुधार दे ये बंद कर दे सो ली तू सो ली तू मोड़ू था है एम बोल तो एक बार बोल तो जी तू आई थी नहीं तू हूं भाई मोड़ू का है एम किए है एम के बोलो ઇમરજન્સી એટલે શું કોને કહેવાય ઇમરજન્સી ઇમરજન્સી કોને કહેવાય મેડમ સમજાવો અરે તારી અરે હું વાત ન કરું આ તો મારો ભાઈ એટલે તકે તને હડકાવું નઈ હું ઇમરજન્સી કોને કહેવાય આ રાજકોટ સિવિલ હોસ્પિટલ હે ઇમરજન્સી કોને કહેવાય તું સમજાવ મને હાલ તું મને સમજાવ ઇમરજન્સી કોને કહેવાય ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ ઇમરજન્સી માં પેશન્ટ છે અને તું એમ કહે અરે તારા તારા પેશન્ટ ની તારી હમણા કાવે ની બધાય હું હાલ ને ભાઈ હાલ ને તારા હમણા કાવે क्यों किया तारा पैसा है बंदा क्या है तू मुफ्तवाना रहती हो मेरा बगार मारे है इमरजेंसी कोने केहवै कौन हेड कौन है समझाओ इमरजेंसी कोने केहवै कोने इमरजेंसी केहवै फाइल ले वाले 2 सेकंड तक पर मैडम इमरजेंसी कोने केहवै कोने इमरजेंसी केहवै वहाँ थी थे हमें कही के तुमने फाइल लियो फाइल लियो એના હાથમાં ફાઇલ હતી હો એના હાથમાં ફાઇલ હતી ઇમરજન્સી કોને કહેવાય મગજ લાગ્યું છે ઇમરજન્સી કોને કહેવાય અને પાછી એમ ગયા ચૌદ માં તારા પેશન્ટ ની હવે તારી હમણાં પાવી તારી હમણાં પાવી તારી નોકરી નો જવાબ તું કઈ છે આ તું જો તું જોઈ લે ચૌદસ ની જય દ્વારકાધીશ હું છું મીરા આિર આજનો એક અનુભવ તમને જણાવો છે તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા પિસ્તાલીસથી પચાસ મિનિટ અમે લોકોએ ત્યાં આટા માર્યા કોઈએ કેસ ના લખો પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દઈએ કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો બે વાગી ગયા છે હવે અમે આમને ન લઈ જઈએ અમારો બ્રેક છે આવો જવાબ મળે અમને પછી અમે અમારી હાથે લઈ ગયા પછી બીજે લઈ ગયા બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો તો ત્યાંના મેડમ સર ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો જા તારા થઈ કરી લે આવા શબ્દ યુઝ કરે તો આ વસ્તુમાં જવાબદાર કોણ રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ કામ છે આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે નોર્મલ પબ્લિક માટે ક્યાં ક્યાં સુધી આ બધું થશે આજે હું અમારા ઉપર છે કાલ તમારા ઉપર આવશે બધાય ઉપર આવશે ત્યારે કોણ જવાબ દેશે અભદ્ર ભાષામાં વાત કરવી મજા આવે બોલવું નિરાતે કામ કરવું તો તમે પબ્લિકની સેવા માટે છો માટે કોઈ જવાબ આપશે મને આનો જવાબ તો દેવો પડશે ને કોકે તો જવાબ દેવો પડશે ને કે પછી આમ નામ બધું જે ચાલે છે એ ચેલા રાખશે ક્યાં સુધી ચાલશે આ બધું માણસના જીવથી વધારે કંઈ છે ખરું દુનિયામાં કોઈ કહેશે મને આ વસ્તુનો મને જવાબ જોઈ છે રાજકોટ સિવિલ હોસ્પિટલ આ વસ્તુનો જવાબ જોઈ છે મને જે તમારા સ્ટાફની બહુ એટલે બહુ ગેરવર્તન કરે છે અને મજા આવે એવા જવાબ આપે છે ને એનો